પાદરાના વડુ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસને શોધી કાઢતી વડોદરા ક્રાઇમ બ્રાન્ચ. મળતી માહિતી મુજબ અને પોલીસી પ્રેસ not પ્રમાણે વડોદરા એલસીબી પાદરા તાલુકાના વડુ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે વડુ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના માસરા રોડ આઉટપોસ્ટ વિસ્તારના બામણવસી ગામે વિદેશી દારૂ ભરી ઇકો ગાડી આવનાર છે. તેવી ચોક્કસ બાતમીના આધારે વોચ ગોઠવી બાતમીવાળી ઇકો ગાડી જીજે સિક્સ પીબી પંચોતેર ચોરાણુંવાળી સફેદ કલરની ઇકો ગાડી આવતા રોકી કોડન કરી તપાસ કરતા ઇકો ગાડીમાંથી ક્વાર્ટર પેટી નંગ પંદર, ક્વાર્ટરિયા નંગ સાતસો દસ કિંમત રૂપિયા બોતેર હજાર, એક મોબાઈલ કિંમત રૂપિયા સિત્તેર હજાર, એક ઇકો ગાડી કિંમત રૂપિયા ત્રણ લાખ મળીને કુલ ચાર લાખ બેતાળીસ હજારનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ ઈસમ જયેશભાઈ નીતિનસિંહ ચૌહાણ, જય પ્રવીણભાઈ પરમાર બંને ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વડુ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસને રજિસ્ટ્રેશન કરવામાં રજિસ્ટર કરવામાં આવ્યો. રિપોર્ટર સરફરાઝ દિવાન, પાદરા.